સવારના પરમાં મારી વાલીએ બનાવ્યા છે આ રવાના સરસ મજાના પુડલા, ચટણી પુડલા જ ને?
ઉત્તપ્પા.
એ મારા પુડલા જ છે, એ પુડલા પુડલા બનાવ્યા.
હા ભાઈ, પુડલા કેજો તમે. રોજ તમારે એટલી ચા પડી હોય અને હું કરું, ચા આપું કે ન આપું?
પણ
કે હું આમ ગણીને આપું, આમ એક ચમચી ચા?
એમાં એવું છે, હું ચા હાવ જરાક નથી પીવું તો મને આખું આ આ લાય લાય પી, આ પી જાઓ પી જાઓ, બહુ બહુ પી જાય.
પણ કેટલી હાવ જરા હવારમાં તો એટલી ચા જોઈએ કે નહીં?
અને તો અમારી રમ અમારી જમકુડી ફર્સ્ટ ક્લાસ સાફ સફાઈ કરે છે.
નાસ્તો તો કરો નહીં.
અને ગઈકાલે આ લઈ આવ્યા હતા તોરણિયા.
હમ
એમાં એવું છે કે પેલા લાવ્યા હતા આપણે આ તોરણ, પેલા આ બતાવી દો. પેલા અમે આ જે તોરણ લાવ્યા હતા ને, મોટું મતલબમાં આ નીચેનો ભાગ છે ને એ અમારા દરવાજામાં આવતો હતો, એટલે હવે આને અમે અહીંયા મંદિરમાં સેટ કરશું.
આ થોડુંક મોટું પડ્યું અહીંયા, તમે મંદિરમાં મૂકી દઈશું.
કઈ જગ્યાએ સેટ કરશું?
અહીંયા મસ્ત મંદિરે થઈ જશે.
કઈ જગ્યાએ સેટ કરશું આપણે? અમારી જમકુડી પછી ક્યાંક જાય છે.
અહીંયા છે ને પોતા મારે બેઠી બેઠી જમતી. આજે છે ને અહીંયા અહીંયા રાખી દઈશું,
હા, અચ્છા, હવે આ અહીંયા મંદિરમાં ફર્સ્ટ ક્લાસ સેટિંગ થઈ ગયું છે.
મસ્ત આવી જશે મંદિરે.
હા, અને હવે બીજા પછી કાલે પાછા બીજા લઈ આવ્યા.
આ બધું આ કાલથી લગાવવાનું છે, આ બધું કાલથી લગાવવાનું
એ લાઇટ પેલા ચાલુ કરવા દે. હા, આ કાલથી ના, આ ગઈકાલ રાતે લઈ આવ્યા, સ્ટ્રીટ શોપિંગ કરી આવ્યા ગઈકાલ રાતે.
હા,
હા, આ હવે લગાવવાનું છે આપણે આ મેઇન ડોરમાં.
મેન ડોર ઉપર આ.
આ બહુ સરસ મજાનું આવી ગયું છે. અને આ છે એના સાઈડના લટકણિયા, સરસ મજાના લટકણિયા આવી ગયા છે.
હમ આ બધું કાલે લગાવીશું આપણે, કાલથી ચાલુ કરશું.
જો ભાઈ, આમાં તો ભાઈ મોરલા બોલે છે ને કાંઈ.
મોરલા છે, મોર બોલે, મસ્ત આવ્યું છે.
હાલો, સરસ મજાના લટકણિયા આવી ગયા છે. અને અત્યારે જવાનું છે ભાઈ ભરૂચ, એટલે કે ભરૂચ. ત્યાં એક શૂટિંગ છે એટલે ભરૂચ ફટાફટ જઈ આવી. અને વાલી, ત્યાં શું ખાવાનું છે આપણે?
હા, સેવ ઉસળ.
ભરૂચ જાવ ને તા
અમને ભરૂચનું કીધું એટલે છોકરા તરત બોલી દીધું, કબીર કાલે ભરૂચમાં સેવ ઉસળ. કબીરે કહી દીધું, મમ્મી નાસ્તો કર, પપ્પા ભરૂચમાં ખાવાના છે કે સેવ ઉસળ.
એમ ને એમ ને એમાં એવું છે કે સેવ ઉસળ ભાઈ આપણા પ્રિય છે, અને આ બધાને ખવડાવી ખવડાવીને આપણે હબકે લાવી દીધા છે.
હા, બાકી પ્રિય તો બધાના છે, પણ તમે હપ્તે લાવી દીધા દર પંદર દિવસે.
હે આગળ આ જમકુડી માટે જગ્યા કે તો હવે આપણા પ્રિય એટલે આપણે તો ખાવાના છે ઈ.
હા, કરું.
એટલે હવે આ બધાને છે ને
અમે બધા ખાઈ લેવું, આપણે ઘણું થાય. આ વખતે તો લગભગ બે ત્રણ મહિના
હા એમ એટલે એટલે હવે આજ આજ તો પ્રેમથી જમી લે હે.
આજ તો ખાસું.
બાકી હું ભરૂચનું કહું ને એટલે આ બધાને ઘડીક ઘડીક તો ઘરણ મરી જાય, કારણ કે
એ મારી કરતા ઓલા બે આવે ને એના.
કાંઈ નહીં. હાલો, હવને જય માતાજી, જય શ્રી હવે ભરૂચ. અને આવા દેશી બ્લોગ આપણે જોવાની મજા આવતી લાઈક શેર ફોલો કરી લેજો. ફરી મળીશું ત્યાં સુધી હવ ડેરેને રામે રામ, જય માતાજી.
રામે રામ.
હા જો, આ જો, આ જો પણ.